પૈસાથી બધું ખરીદી શકાય છે, પણ મા બાપ જેવી મમતા અને બાપ જેવો પડછાયો ક્યારેય નહીં ખરીદી શકાતો. આપણા નામની પાછળ પિતાનું નામ લાગે છે એટલે જ દુનિયા ઓળખે છે અને માતાએ સંસ્કાર આપ્યા છે એટલે જ દુનિયા વિશ્વાસ કરે છે. મા બાપની મિલકતમાં બધા જ ભાગ પાડતા હોય છે, પરંતુ મા બાપની સેવા કરવામાં કોઈ ભાગ પાડતું નથી. તમે ગમે તેટલા પૈસાદાર બનો, પણ તમારી પાસે માતા પિતા નથી તો તમારી કોઈ હસ્તી નથી. યાદ રાખજો સાહેબ, મા બાપ ઉંમરથી નહીં પણ તમારી ચિંતાથી થાકી જાય છે. કડવું છે પણ સત્ય છે. બિલ્ડિંગમાં છોકરું રોવે તે બધાને ખબર પડી જાય છે, પણ જ્યારે તમારા કારણે મા બાપ રોવે ત્યારે આજુબાજુવાળાને પણ ખબર પડતી નથી. જિંદગીમાં જ્યારે પણ હિંમત હારી જાઓ ને ત્યારે મા બાપને યાદ કરી લેજો સાહેબ, કારણ કે એક સમયે પડછાયો પણ સાથ છોડી દે છે, પણ માતા પિતા તમારા એક એક ડગલે તમારો સાથ આપશે. કોઈએ રોજા રાખ્યા, કોઈએ ઉપવાસ રાખ્યા, પણ કબૂલ એમનું થયું સાહેબ, જેમણે મા બાપને પોતાની સાથે રાખ્યા. જેવી રીતે આપણે નાના હોય ત્યારે મમ્મી પપ્પાની જરૂર હોય છે, એવી જ રીતે મા બાપ ઘરડા થાય ત્યારે એને આપણી જરૂર હોય છે. એક સારી મા તો દરેક દીકરા પાસે હોય છે, પણ એક સારો દીકરો દરેક મા પાસે નથી હોતો. ભગવાનને કોઈએ જોયા નથી, એટલે જ ભગવાને માતા પિતાને આ જગતમાં ભગવાન સ્વરૂપે મોકલ્યા છે.